બોલ ફેંકવા આવે છે ધાર્મી બેન. ચાલો ફેંકો બેન. હા. જોયું એણે કેમ ફેંક્યો ને કેમ ન પડ્યા? એક કે ન પડ્યું. ધાર્મી બેન કેમ જો દોડવવાના હોય ને બોલને ઘા કરવાનો નહીં. ક્રિકેટ છે, આ ક્રિકેટ છે. આને તો દડ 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 કરીને આને અડવાનું એટલે ધૂમ કરતા બધા પડી જાય. ચાલો આવી જાઓ. હવે જયભાઈ આવે, બગાસા આવે છે જયભાઈને, તો એને થોડાક રમાડી લઈએ આપણે. આવો જયભાઈ, બોલ આપો જયભાઈને. ચાલો જયભાઈ. અરે વાહ, આવવા દ્યો બીજો. હા, વેરી ગુડ. ચાલો કૃષ્ણાબેન આવે. ઓકે, ફેંકો જલ્દી કૃષ્ણાબેન. લો, કાંઈ વાંધો નહીં, બીજો ચાન્સ. બે ચાન્સ ફેલ ગયા. ચાલો હવે આવે માં સંજનાબેન આવે. સંજના આવી જા, દોડી લે જલ્દી. વંશિકાબેન પછી તમારો વારો. ચાલો પડી જાય એટલે તાળી પાડજો. સંજનાબેન ઊભા થયા છે ભાઈ, પાડી દે બધા. હાલ. આ બાલ બાલ બચ ગયે. Very good. ચાલો વંશિકાબેન આવે. ચાલો વંશિકાબેન. ઓ બાપરે, ધીમેથી ફેંકો બેન. ચાલો હવે આરતીબેન આવે. ચાલો આરતીબેન ફેંકો, પાડી દેજો બધા એક જ ઘામાં, હર્ષિતભાઈની જેમ. વાહ, અડધા તો પડી ગયા. લે ફેંક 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 ફેંક. આ રહી ગયા, રહી ગયા, કાંઈ વાંધો નહીં. ચાલો સરસ મજાની નવી રમત રમવાની મજા આવી.